નમસ્કાર મિત્રો, હાય ઓપે, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે આપણા ખેતરની અંદર એટલે કે આપણા જીરાની અંદર આપણે આવી ગયા છીએ. તો મિત્રો, તમને પણ દેખાઈ રહ્યું છે પાછળની સાઈડમાં જે જીરું છે. તો મિત્રો, આજે આપણા જીરાની અંદર જે ખાતર વ્યવસ્થાપન એટલે કે આપણે 3 કે 4 પિયત આપ્યા પછી જે ખાતર આપવાનું હોય છે, એટલે કે આપણે નિંદામણ કર્યા પછી, એટલે કે આપણું જીરું નીંદાઈ ગયું હોય, નીંદાઈ ગયા પછી જે જીરાની અંદર ખાતર વ્યવસ્થાપન કરવું હોય તો એના માટે આપણે ફૂગ ન લાગે એ માટે, અને મિત્રો એની સાથે આપણે ખાતરની અંદર કઈ કઈ વસ્તુ એડ કરીશું જેથી કરી અને આગોતરા આપણે પગલાં લેવાય કે ફૂગ ન આવે અથવા તો જે આપણે જીરું છે એનો વિકાસ પણ સારો થાય, ગ્રોથ થાય, એટલે કે સાથે સાથે જાંબુડીઓ પણ ન આવે અને આપણું જીરું ન સુકાય એ માટે આજે આપણે જીરાની અંદર આપણે ટ્રીટમેન્ટ કરવાની છે. એટલે કે જીરાની અંદર ખાતર વ્યવસ્થાપન, એટલે કે જીરાની અંદર આપણે ખાતર સાથે બીજું શું શું આપણે સાથે એડ કરીશું. તો મિત્રો, એની સાથે આપણે ઓમકારનું ઝીંક પ્લસ એડ કરીશું અને મિત્રો ખાતર એટલે કે તમે એની અંદર યુરિયા ખાતર પણ લઈ શકો, ડીએપી ખાતર પણ લઈ શકો. પણ મિત્રો, આજે આપણે જે ખાતર લીધું છે એ આપણે મહાધન 24-24 લીધું છે. અને મિત્રો, જે ખાતર છે એમાં આપણે ઝીંક પ્લસ નાખીશું અને સાથે સાથે સલ્ફર, એટલે કે સલ્ફર 90% જે WDGની અંદર આવે છે એ આપણે સલ્ફર પણ સાથે એડ કરીશું. અને મિત્રો, સલ્ફર આપશું અને જે ઝીંક પ્લસ છે એ બધું મિક્સ કરીશું. તો કઈ રીતે આપણે મિક્સ કરીએ છીએ અને આપણા ખેતરની અંદર કઈ રીતે નાખીએ છીએ તેના વિશે આજે આપણા દર્શક મિત્રોને બતાવીશું. દર્શક મિત્રો, અત્યારે જે આપણે ખાતર વ્યવસ્થાપન કરવાનું છે તો મિત્રો, આપણે તો પહેલાં સૌપ્રથમ જે ખાતર છે એટલે તમે યુરિયા પણ નાખી શકો છો. તો મિત્રો, જ્યારે યુરિયાની જે આપણે નાખવાની એક વીઘાની અંદર આપણે એની અંદર 6થી 7 કિલો યુરિયા આપણે નાખી શકીએ છીએ. અને 6થી 7 કિલો યુરિયા નાખી અને એની સાથે તમે એક વીઘાની અંદર 5 કિલો ઝીંક નાખી શકો છો. જે ઓમકારનું ઝીંક પ્લસ છે એ સારામાં સારું આવે છે. અને મિત્રો, બીજા જે ઝીંક પ્લસ છે એની કરતાં ઓમકારના ઝીંકમાં વધારે જે આપણે જે જીરાની છે ગ્રીનરી છે એ સારી એવી આવે છે. અને મિત્રો, જે જાંબુડીઓ છે એનું પ્રમાણ ઓછું રહે છે અને જે આપણે જે જીરું છે એ સારું એવું થાય છે. અને મિત્રો, સાથે આપણે જે સલ્ફર આની અંદર એડ કરવાનો છે. તો મિત્રો, જે સલ્ફર આપણે એડ કરવાનું છે તો એમાં આપણે જે સલ્ફરની વાત કરવામાં આવે તો મિત્રો, સલ્ફર 90% WDG એ આપણે સલ્ફર આની અંદર સાથે સાથે એડ કરીશું. અને જ્યારે આપણે આની અંદર ફૂગનાશક પણ નાખી શકીએ. તો મિત્રો, અત્યારે જે આપણે આ નાખીએ, આ જે આપણે બધું મિક્સ કરવાનું છે એમાં આપણે અત્યારે ફૂગનાશક નાખવાના નથી, કારણ કે આપણે ફૂગનાશક તો આપેલી છે એટલે આપણે ફૂગનાશક નાખવાની ઈચ્છા નથી. પણ જો તમારે ફૂગનાશક નાખ્યું હોય તો એની સાથે સાથે તમે ફૂગનાશક પણ અંદર એડ કરી શકો છો. તો એમાં આપણે ફૂગનાશક છે એ એડ કરવાથી જે આપણે જીરું છે એની અંદર જે સુકારો આવે છે, લીલીયો સુકારો છે અથવા તો કાળિયો સુકારો છે, એનો બધો પ્રોબ્લેમ ઓછો રહે છે. અને જે આની અંદર ફૂગનાશક પણ સાથે સાથે નાખી શકાય છે. તો મિત્રો આપણે જે અત્યારે આપણે આ જે આથો નાખવાનો છે, એટલે કે આપણે જે જીરાનું અંદર જે આપણે નાખવાનું છે એ ખાતર અને બધું એડ કરી અને આપણે દર્શક મિત્રોને બતાવીશું તો કઈ કઈ રીતે આપણે એડ કરીશું. તો ચાલો મિત્રો, હવે આપણે જે અડધા ઓલા વીઘાની અંદર જે આપણે જે સલ્ફર છે એ આપણે 1.5 કિલોની આસપાસ સલ્ફર નાખી શકાતું હોય છે. તો મિત્રો આપણે 1.5 કિલો સલ્ફર નાખીશું અને સાથે સાથે જે આપણે યુરિયા છે અથવા તો ડીએપી છે, અને મિત્રો આપણે જે લીધું છે એ આપણે જે ખાતર લીધું છે એ આપણે મહાધન જે 24-24 આવે છે એ આપણે લીધું છે. અને મિત્રો જે મહાધન 24-24 જે આપણે વીઘાની અંદર આપણે 10 કિલો નાખવાના છે, એની સાથે જે ઝીંક પ્લસ છે એ ઓમકારનું ઝીંક પ્લસ છે એ 5 કિલો નાખવાનું છે અને સલ્ફર છે એ 1.5 કિલો નાખવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે એને જે આથો બનાવવાનો છે એ તૈયાર કરી નાખીએ. તો મિત્રો અત્યારે જે આપણે મહાધન જે 24-24 છે એ આપણે નાખી દીધું છે. અને મિત્રો જે મહાધન 24-24 છે એ 10 છે, 10 કિલો આપણે લીધું છે. અને મિત્રો આની અંદર આપણે જે ઓમકારનું ઝીંક છે એ પણ એડ કરવાનું છે. દર્શક મિત્રો, જે ઓમકારનું ઝીંક છે એનું રિઝલ્ટ સારું એવું મળે છે અને બજારની અંદર ઘણા પ્રકારના ઝીંક મળતા હોય છે, પણ મિત્રો આપણે ઓમકારનું ઝીંક પ્લસ યુઝ કરશું એનાથી વધારે લાભ થશે. તો મિત્રો બને ત્યાં સુધી માર્કેટમાં આ ઝીંક મળતું હોય ત્યાં સુધી તમે બીજું ઝીંક બને ત્યાં સુધી ન વાપરતા. અને મિત્રો આપણે કોઈ એડવર્ટાઇઝ કરતા નથી, કોઈ આનું કમિશન નથી અને મિત્રો આની કોઈ આપણે કંપનીની જાહેરાત કરતા નથી. મિત્રો આપણે ખેડૂત મિત્રોને અનુકૂળ થાય અને ખેડૂત મિત્રોને લાભ થાય એ માટે આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો મિત્રો ઓમકારનું ઝીંક પ્લસ વાપરવું જરૂરી છે. તો મિત્રો હવે આને એડ કરી દઈશું આપણે. તો મિત્રો જે આ સલ્ફર છે, જો કે આ સલ્ફર છે એ આપણે જે જમીન છે જમીનને જલ્દીથી કોરી કરી નાખતું હોય છે, એટલે ખેતરમાં પાણી પિયત આપ્યા પછી તરત એમાં હાલે એવું થઈ જતું હોય છે. અને મિત્રો અંદર જે જમીન છે એને ભેજવાળી રાખતું હોય છે અને સલ્ફર રહ્યું ને એ આપણે જીરાની અંદર આપવું એ જરૂરી છે. અને મિત્રો સલ્ફર આપીએ તો એનાથી જીરામાં વધારે લાભ થાય છે. મારું તો કહેવું એવું છે કે ખેડૂત મિત્રો જે આપણે જે જીરું છે એની અંદર 2થી 3 વખત, એટલે 2 વખત પિયતની અંદર જો સલ્ફર આપશો ને તો એનાથી વધારે લાભ થશે. અને મિત્રો આ તો જે WDG જે 90% છે એ સલ્ફર આપણે યુઝ કર્યો છે અને અથવા તો અત્યારે પ્રવાહી પણ આવી રહ્યું છે, તો તમારે જો પિયત આપવું હોય તો પ્રવાહી દ્વારા એટલે કે પંપ દ્વારા તમે એને આપી પણ શકો છો. તો મિત્રો હવે આને આપણે સલ્ફરને એડ કરી દઈશું.
તો મિત્રો હવે આપણે જે ત્રણેય ખાતર છે એ ભેગા થઈ ગયા છે. અને મિત્રો આની સાથે તમે જો ઈચ્છતા હો તો આની સાથે તમે ફૂગનાશક પણ નાખી શકો છો. મિત્રો હવે આપણે આ જે પંપથી આમાં ઝીણી એવી ઝણ આપીશું, જેથી કરી અને જે આપણે જે ઝીંક છે અને સલ્ફર છે એ આ જે ખાતર આરે છે એ મિક્સ થઈ જાય, એ માટે આપણે થોડીક ઝણ પણ કરવી પડે, જરૂરી છે. દર્શક મિત્રો, જે આપણે ખાતર છે એ કમ્પ્લીટ તૈયાર કરી વાળ્યું છે. આની અંદર આપણે ત્રણ પ્રકારનું ખાતર ભેગું કર્યું છે કે મહાધન 24-24 સાથે સલ્ફર 90% અને સલ્ફર 90% WDG, અને મિત્રો સાથે સાથે આપણે ઓમકારનું ઝીંક પ્લસ પણ સાથે સાથે એડ કરી દીધું છે. અને મિત્રો આની સાથે જો તમારે જો ફૂગનાશક નાખવું હોય તો સારું એવું કંપનીનું ફૂગનાશક એટલે કે તમે બ્લુ કોપર પણ નાખી શકો છો. બ્લુ કોપર તમે આની અંદર એડ કરી શકો છો, જેથી કરી અને આપણું જે ખાતર છે ખાતર વ્યવસ્થાપન સારું એવું થાય અને સાથે ફૂગનાશક પણ એટલે કે ફૂગનું પ્રમાણ પણ ઓછું થાય એ માટે આનો ઉપયોગ કરી શકીએ છીએ. અને મિત્રો જે આ ખાતર છે એને જે ભેજવાળું કરવાનું કારણ એક જ છે કે જેથી કરીને ભેજવાળું કરવી એટલે આપણે જે જીરું છે જીરા ઉપર જો પડે તો આપણું જીરું બળવાની શક્યતા રહેતી હોય છે, એટલે સલ્ફર અડે એટલે એની શક્યતા રહેતી હોય છે. જેથી કરીને આપણે જીરું છે એની અંદર જ્યારે આપણે ખાતર નાખીશું એટલે થોડુંક જોરથી એટલે કે તાકાતથી નાખવાનું, એટલે કે આપણું જીરું જીરાની ઉપર જે આપણે જે સલ્ફર છે અથવા તો ઝીંક છે એ ચોટ્યું ન રહે એ રીતે આપણે નાખવાનું, એટલે કે નીચે દાણો પડી જાય એટલે જીરામાં સારું એવું રિઝલ્ટ મળે અને જીરું આપણું બળે ઓછું. અને મિત્રો એ રીતે આપણે આને નાખીશું. તો ચાલો મિત્રો હવે આપણે જે ખાતર નાખીશું એ આપણા દર્શક મિત્રોને બતાવીશું. દર્શક મિત્રો અત્યારે આપણા ખેતરની અંદર પૂરેપૂરો જે જીરાવાળું ખેતર હતું એની અંદર આપણે ખાતર નખાઈ ગયું છે. અને મિત્રો આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું નવા વ્લોગની સાથે નવી માહિતી સાથે.